સ્વાસ્થ્યને ત્રણ ભાગમાં વિભાજિત કર્યું છે. એક વ્યક્તિગત સ્વાસ્થ્ય છે, એક સામાજિક સ્વાસ્થ્ય, એક વ્યક્તિનું અભ્યાસનું સ્વાસ્થ્ય અથવા તો વ્યવસાયનું સ્વાસ્થ્ય. એટલે સૌથી પહેલું તો એનું ફેઝ આવશે વ્યક્તિગત સ્વાસ્થ્ય, એ પૂરેપૂરું ભાષા પર આધારિત છે. સામાજિક સ્વાસ્થ્ય લાગણી પર, અને વ્યવસાય અથવા તો અભ્યાસનું સ્વાસ્થ્ય એમના વિશ્વાસના ગુણ અથવા તો લયબદ્ધ શ્વાસ પર આધારિત છે. એટલે સ્થિતિ શું થાય કે ભાષા માણસની ચાર પ્રકારની હોય અને જેને આપણે પ્રતિક્રિયાઓ કહીએ છીએ. એટલે પહેલી પ્રતિક્રિયા છે સામાન્ય પણ અકળામણ નથી, લાગણી સારી છે. અકળામણ છે, ગુસ્સો છે, લાગણી સારી છે. ત્રીજી પ્રતિક્રિયા છે ગુસ્સો છે, લાગણી સારી નથી, અને અંદર ગુસ્સો છે, બહાર દેખાડતા નથી અને લાગણી સારી નથી. એમાં પહેલી ને બીજી પ્રતિક્રિયા અનુકૂળ છે, નિર્માણની પ્રક્રિયા કરશે, એ જ સત્યતા છે અથવા એ પુણ્યની સ્થિતિ છે. ત્રીજી ને ચોથી પ્રતિક્રિયા જેમાં લાગણી દુભાય છે, એ ઘસારાની ભાવના છે, અસત્ય છે અથવા તો પાપ છે. એટલે બેઝ થીમ શું થાય છે કે ચારમાંથી એક પ્રતિક્રિયા જ્યારે આપણે આપતા હોઈએ ત્યારે હૃદય જે અનુભવશે ને એની મેટર થતી હોય છે. એટલે સિચ્યુએશન કેવી થાય કે ઉદાહરણથી વિચારીએ તો કોઈ આપણી પાસે પેન માગે છે તો ખૂબ શાંત ચિત્તથી એના હાથ સુધી પેન પહોંચાડી દઈએ છીએ, તો એ પહેલી પ્રતિક્રિયા છે. બીજી પ્રતિક્રિયા એ થશે કે આમ સામાન્ય મૂકી દેશું બાજુમાં પેન, એ સામાન્ય અકળાણા પણ એને ઇમોશન ડિસ્ટર્બ ન થવા દીધું. ત્રીજું reaction એ છે કે પેનનું થ્રો થશે, ઘા થશે, જ્યાં પડે ત્યાંથી બીજું વ્યક્તિ લઈ લે. ચોથી પ્રતિક્રિયા એ છે કે દસ વાર પૂછે છતાં જવાબ જ ન મળે, અંદર અકળાઈ ગયા, બહાર દેખાડવું નથી, લાગણી સારી નથી. બીજું ઉદાહરણ વિચારીએ તો ધારો કે બે વ્યક્તિઓ બહારના વાતાવરણમાં છે, એક વ્યક્તિ બીજા વ્યક્તિને પૂછે છે કે લાઠી રોડ લાઠી ગામની બસ ક્યાંથી મળશે? એટલે પેલા વ્યક્તિ એમ કહે છે કે હું બહાર ગામનો છું, મને ખબર નથી. તો એ સેકન્ડ reaction ગણાય. સામાન્ય અકળાણા પણ લાગણી ન દુભાવતી દીધી. પણ ધારો કે એના કોઈ પરિચિતને પૂછી લે અથવા તો મોબાઈલ મેપમાં જોઈ લે અને એને સોલ્યુશન આપી દે, તો એ પહેલી પ્રતિક્રિયા છે. જો સમયની અનુકૂળતા છે અથવા પરિસ્થિતિ યોગ્ય છે તો એ વ્યવહાર કરી શકાય, સમાધાન સાથે વ્યવહાર કરવો છે. પણ ન થાય તો ચાલે, એને જાણ કરી શકાય કે મને અજાણ છે, મને ખબર નથી, તો એ બંને પોઝિટિવિટી સાથે ચાલશે. પણ ધારો કે એને આપણે એમ કહીએ કે તમને ખબર નથી પડતી, હું બહાર ગામનો છું, મને ન પૂછાય, બીજાને પૂછાય, તો એ થર્ડ reaction આવશે, ગુસ્સો છે પણ લાગણી સારી નથી. ચોથી પ્રતિક્રિયા છે કે એ જવાબ ન આપે, સામે જ ન જુએ, બીજી દિશામાં ચાલ્યા જાય, એ અંદર અકળાઈ ગયા, બહાર દેખાડવું નથી અને લાગણી સારી નથી. હવે સિચ્યુએશન એ થાય છે કે આ જે રિએક્ટિવ પ્રોસેસ બને છે પ્રતિક્રિયાઓ, એમાં દરેક વ્યક્તિની સિચ્યુએશનને વિચારીએ ને તો દરેકનું પોતાનું એક ફેઝ હોય. જેમ કે આમ કમ્પેરિઝનથી વિચારીએ તો ક્રિકેટ મેચ હોય તો એમાં એક કોચની ભૂમિકા હોય, એક કેપ્ટનની ભૂમિકા હોય, એક પ્લેયરની ભૂમિકા હોય અને એક સપોર્ટિંગ સ્ટાફ હોય. તો વ્યક્તિગત સ્વાસ્થ્ય જ્યાં છે આપણું પોતાનું સ્વાસ્થ્ય, ત્યાં આપણો શું રોલ હોઈ શકે? તો ત્યાં આપણે કોચના રોલમાં રહેવું પડે. જો કોચના રોલમાં ન રહીએ તો સ્થિતિ એ બને કે નેગેટિવ ઇમ્પેક્ટ આવશે. આપણે આ ચારે ચાર રોલ વિચારીએ તો કોચ ડિસિઝન બધા કોણ લેશે? કોચ લેશે, પોતે જ લેશે, અથવા તો પોતે મનોમંથન કરશે, આત્મનિરીક્ષણ કરશે, પોતાના આત્મનિરીક્ષણ થકી આત્મશુદ્ધિ, આત્મબોધ ઊભો કરશે અને પછી હેપીનેસ સાથે કાર્ય આગળ વધારશે. એટલે પોતાનું સ્વાસ્થ્યની જ્યાં વાત આવે છે ત્યાં તો પોતાને કેપ્ટન નહીં બની શકાય, પ્લેયર પણ નહીં બની શકાય, સપોર્ટમાં પણ નહીં રહી શકાય, પોતાનો કોચ જ બનવું પડે. પોતા એનો મિનિંગ એવો લેવો પડશે કે જે તે ક્ષણે પોતે બોલે છે અથવા તો સામેવાળો વ્યક્તિ જ્યારે વાતની રજૂઆત કરે છે ત્યારે હૃદય શું અનુભવે છે, એ હૃદયનો અનુભવ છે એ મેટર કરશે. સન્માન અનુભવે છે, સ્વીકાર અનુભવે છે, સહાયતા અનુભવે છે કે અપમાનની ભાવના અનુભવે છે, અસ્વીકાર અનુભવે છે, અસહાયતા અનુભવે છે. એટલે ફરી વાત વિચારીએ તો સન્માનને હકારાત્મકતા છે, અપમાનને નકારાત્મકતા છે. એટલે વિદ્યુત જ્યારે તૈયાર થતું હોય હૃદયમાં ત્યારે જો સન્માનની ભાવના છે તો positive electricity, positive emotion create થશે. જો અપમાનની ભાવના છે તો negative electricity, negative emotions create થશે. એટલે સિચ્યુએશન શું થાય? ધારો કે સેવન્ટી પ્લસ છે, સન્માનની ભાવના સિત્તેર અનુભવીએ છીએ, અપમાનની ભાવના ત્રીસ અનુભવીએ છીએ, તો વત્તા ચાલીસનું વિદ્યુત તૈયાર થયું. આ પ્લસ ફોર્ટી ઇલેક્ટ્રિસિટી તૈયાર થઈ ક્યાં ઉપયોગમાં આવશે? તો એ પોતાના સ્વાસ્થ્ય ઉપર અસર કરે. પોઝિટિવિટી સાથે પોતાના શરીરમાં જ્યાં ઘસારો થતો હોય ત્યાં ઘસારો અટકાવશે. જો આમાંથી વિદ્યુત બચે, ચાલીસમાંથી ત્રીસ ઉર્જા પોતાના સ્વાસ્થ્યમાં ગઈ, તો દસ ઉર્જા જે બચશે એ પોતાના નજીકના જે સગા છે જેની સાથે પોઝિટિવ બોન્ડ છે છેલ્લી અમાસ પૂનમથી લઈને આ ક્ષણ સુધી, તો એની પાસે ઉર્જાનો પ્રવાહ જશે, એનું ભલું થઈ જશે. બીજી પરિસ્થિતિ પચાસ હકારાત્મકતા છે, પચાસ નકારાત્મકતા છે, તો તટસ્થ થઈ ગયું, જ્યાં હોય ત્યાં, ન સારું બને ન નબળું બને, ન સ્વાસ્થ્યમાં સુધારો આવે ન ઘસારો થાય, જે સ્થિતિ સ્ટડી ચાલે છે સ્ટેબિલિટી સાથે ચાલશે. ત્રીજી પરિસ્થિતિ વિચારીએ તો હૃદય સતત અપમાન અનુભવે છે, બહારથી વ્યવહાર બરાબર થાય છે પણ અંદર હૃદય અપમાનની ભાવના અનુભવે છે. ત્રીસ પોઝિટિવ છે, સિત્તેર નેગેટિવ છે, તો માઇનસ ચાલીસની સ્થિતિ બનશે. તો એની અસર ક્યાં થાય? તો કે પોતાના સ્વાસ્થ્ય પર નબળી અસર આવશે.
અથવા તો જેમની સાથે હોય નજીકના સગા અથવા પરિચિત જ, જેની સાથે સતત ડીલ કર્યું હોય, એની સાથે જે નેગેટિવ ઇલેક્ટ્રિસિટી ક્રિએટ થઈ છે તો એ ક્યાં તો આપણને નેગેટિવ reaction આપી દેશે. છેલ્લી અમાસ પૂનમથી લઈને આ ક્ષણ સુધી જે વ્યક્તિ સાથે નેગેટિવલી એડ્રેસ થયા છે એ વ્યક્તિ ક્યાંય નબળી પ્રતિક્રિયા આપશે અથવા એ આપણું કામ ન કરી શકે એવી સ્થિતિ બને, અથવા તો એ વ્યક્તિની પાસે નેગેટિવિટી જવાથી બીમાર પડી જશે. એટલે બેઝ થીમને એ રીતે વિચાર કરવો છે કે પોતાનું હૃદય શું અનુભવે છે એનું કોચિંગ આપણે કન્ટિન્યુ રાખવું પડે, એનું કોચ પર્સનલ હેલ્થ માટે પોતાને જ બનવું પડે. એટલે એ જે સિનારીઓ છે ને એને આગળ વધારવા વિચારવું છે. સામાજિક સ્વાસ્થ્યની જે પરિસ્થિતિ છે એમાં શું વિચાર કરી શકાય? તો સામાજિક સ્વાસ્થ્ય માટે બે ભાગ પડશે. એક તો જવાબદારી છે અથવા જવાબદારી નથી. જોવું પડશે કે સમાજ જ્યાં છે ત્યાં આપણી જવાબદારી કેટલી છે. જો આપણી જવાબદારી છે તો એઝ અ કેપ્ટન વર્ક કરવું પડે અથવા એઝ અ પ્લેયર વર્ક કરવું પડે, જેવી પરિસ્થિતિ. પણ જ્યાં જવાબદારી નથી ત્યાં જો કેપ્ટન કે પ્લેયર કે કોચ બનવા જશું તો વિરોધાભાસ થશે. જે જવાબદારી આપણી નથી છતાં આપણે ત્યાં કેપ્ટન બનવું, પ્લેયર બનવું કે કોચ બનવું, એનું મિનિંગ તો એ છે ને કે સજેશન્સ આપવા, એને ડાયરેક્શન ચેક કરાવવું, ત્યાં આપણે સપોર્ટિંગ રોલમાં રહેવું પડે. એ સપોર્ટિંગ રોલનો મિનિંગ શું થાય? એ વ્યક્તિઓ બધા સ્ટેડિયમમાં બેઠા હોય, જ્યારે જરૂર પડે ડ્રિંક્સ વખતે અથવા તો કોઈ વચ્ચે કાંઈ જરૂર પડી છે તો એ ધારો ક્રિકેટ મેચને વિચારીએ તો હેલ્મેટ આપવા આવશે કે કેપ આપવા આવશે કે બેટ ચેન્જ કરવા તો એ આપવા આવશે. એ ખાલી સપોર્ટિવ રોલમાં છે કે એટલું કરે. તો જ્યાં જવાબદારી નથી ત્યાં આપણે સપોર્ટિંગ રોલમાં રહેવું પડશે. જો સપોર્ટિંગ રોલમાં નહીં રહીએ તો સ્થિતિ શું બને? જે વ્યક્તિ જવાબદારી છે, જેને કેપ્ટન બનવાનું છે, એના રિપ્લેસમેન્ટમાં આપણે કેપ્ટન બની જશું, જવાબદારી નથી ત્યાં, તો એ વ્યક્તિ સાથે વિરોધાભાસ થઈ જાય. અત્યારે સમાજમાં અથવા કુટુંબમાં બે વ્યક્તિઓ વચ્ચે વિરોધાભાસ થવાના મેજર કોઝિસમાં સૌથી મોટું કારણ છે. જ્યાં આપણી જવાબદારી નથી છતાં ત્યાં આપણે કેપ્ટન બનીએ તો જેની ક્ષમતા છે એ આજ નહીં તો કાલ એ મેટર તો કરશે જ. એ પોતાને એમ થવાનું કે મારે કેપ્ટનશીપ જોઈતી હતી, આ વ્યક્તિ કેપ્ટનશીપ લઈ જઈશ. એટલે મેટર એ બનશે કે એ વ્યક્તિ સાથે અથવા એ વ્યક્તિઓ સાથે સામાજિક સ્વાસ્થ્યમાં લાગણીઓ દુભાશે અને એ સામાજિક સ્વાસ્થ્યની લાગણીઓ દુભાવવાની અસર પછી પોતાના વ્યક્તિગત સ્વાસ્થ્ય પર આવે. એટલે જે અપમાન પાછું આપણે અનુભવશું એની ઇલેક્ટ્રિસિટી આપણે ડાઉન થવાનું સ્ટાર્ટ થાય, આપણી પ્રતિક્રિયાઓ ચેન્જ થાય. અથવા તો આમે વિચારી શકાય કે ધારો કે કોઈ ફંક્શનમાં વ્યક્તિ ગયું છે અને ત્યાં પોતાની કોઈ જવાબદારી નથી, ખાલી એને એટેન્ડ કરવાનું, હાજરી આપવાની છે, છતાંય ત્યાં જજમેન્ટ સ્ટાઇલ ચાલુ કરી દે કે આણે જો આમ ન કરવું જોઈતું હતું, આ ખોટી રિચ્યુઅલ છે અને આમ વ્યવહાર ન કરાય, જો તો કેટલું જમવાનું મોડું થયું. વાત સાચી છે, એ આપણી જવાબદારી છે. જવાબદારી નથી તો આપણે સપોર્ટિવ રહેવું પડે, જ્યાં જેમ ચાલે એમ ચાલવા દેવું પડે. જો ત્યાં આપણે કેપ્ટન કે પ્લેયર બનવા જઈએ તો એ નિગેટિવ ઇલેક્ટ્રિસિટી આપણને એક કાર્યક્રમ પૂરો થયા પછી નબળી ઘટના સ્વરૂપે બહાર આવે. એની ઇફેક્ટ શું થાય? ધારો કે આપણું વાહન બગડી જાય, વાહનમાંથી કંઈ વસ્તુ પડી જાય અથવા તો જ્યાં ગયા હોય ત્યાં વસ્તુ પડી રહીને આપણે હેરાન થઈએ, અથવા ઘરે આપણી ઘરે બીજું કામ ગોઠવેલું હોય ને ગેસ્ટ આવી જાય. એનો મિનિંગ એ છે કે આપણા ટાર્ગેટ્સ અચીવ થવામાં ધીમું પડી જાય. એટલે આખી વાતનો સાર એ વિચારવું છે કે જ્યાં જવાબદારી છે ત્યાં તો કેપ્ટન કે પ્લેયર બનવું પડશે સામાજિક સ્વાસ્થ્યના સંદર્ભમાં, પણ જ્યાં જવાબદારી નથી ત્યાં સપોર્ટિંગ રોલમાં રહેવું પડે. જો ન રહીએ તો એ વ્યક્તિઓ સાથે વિરોધાભાસ, અસહાયતા, નારાજગી, ગુસ્સાની ભાવના, નબળી પ્રતિક્રિયાઓ અંદર અથવા બહાર શરૂ થાય. ઘણીવાર શું થતું હોય, વ્યક્તિ બોલતું ન હોય પણ એ અંદર ને અંદર નેગેટિવિટી અનુભવતો હોય, એટલે એની પણ અસર તો પોતાના સ્વાસ્થ્ય પર જ આવવાની. અને વ્યવસાયનું સ્વાસ્થ્ય અથવા તો અભ્યાસનું સ્વાસ્થ્ય છે તો એમાં પોતે કાં તો કેપ્ટન બનવું પડશે અથવા તો પ્લેયર બનવું પડશે. પોતાની જે કેડર છે એના આધારે મેટર કરશે. જેમ કે class three officer, class two officer, class one officer, તો એ ગ્રેડ પાડેલા છે તો એ ગ્રેડ પ્રમાણે ચાલે. ધારો કે ક્લાસ ફોર ઓફિસર છે જે પ્યુન પરિસ્થિતિમાં, એ સપોર્ટિંગ રોલમાં રહેશે અને કહેશે એટલું જ કરશે. હવે એ જો ક્લાર્કને કે ક્લાસ ટુ ઓફિસર કે ક્લાસ વન ઓફિસરને જો જવાબદારી નથી છતાં સૂચના આપવા આવી જાય તો શું થાય? ખૂબ ગુસ્સો ઊભો થાય અથવા તો એ વ્યક્તિઓ વચ્ચે ખૂબ નેગેટિવિટી સ્ટાર્ટ થઈ જશે. એ રીતે ક્લાસ થ્રી કે ક્લાસ ટુ છે એઝ અ પ્લેયર વર્ક કરશે અને ક્લાસ વન ઓફિસર છે કેપ્ટન અથવા તો કોચની ભૂમિકામાં છે. સ્કૂલિંગ સિસ્ટમ વિચારીએ તો પ્રિન્સિપલ સર છે તો ત્યાંની પરિસ્થિતિ એ બને કે એ હેડ પર્સન છે તો એ કોચ અથવા કેપ્ટનની ભૂમિકામાં છે. હવે એ જો મેટર ત્યાં જવાબદારી ન આવે, એ પ્લેયર કે સપોર્ટિંગ સ્ટાફ બની જાય ને બીજા ટીચર કોચની ભૂમિકા રાખતું હોય તો પરિસ્થિતિ એ બને એ શાળાનું ભવિષ્ય અથવા એ બાળકોનું ભવિષ્ય નેગેટિવ જ થવાનું, કારણ કે ડિસિઝન મેકિંગ પાવરમાં ક્યાંક ને ક્યાંક કન્ફ્યુઝન આવવાની, ક્લેરિટી નથી આવવાની. એટલે વિચાર આપણે એ કરવો છે કે જ્યાં જે ભૂમિકા છે એ ભૂમિકા જ આપણે ભજવવી પડશે. જ્યાં કોચ બનવાનું છે ત્યાં કોચ બનવું જ પડે, એ પર્સનલ હેલ્થ માટે મેન્ડેટરી છે, અતિશય ફરજિયાત ગણાય. પોતાના સ્વાસ્થ્યના કોચિંગ ન કરીએ તો એ સ્વાસ્થ્ય સારું રહેવાની સંભાવના નથી. અને એમાં ધ્યાન એટલું જ રાખવાનું છે કે હૃદય શું અનુભવે છે. સોમાંથી સો સન્માનની લાગણી અનુભવે, શક્ય તો છે જ, પણ એટલી અપેક્ષા નથી. સિત્તેર ટકા મેટર થઈ જાય તો પણ ખૂબ સારું છે. એટલે એનો સરળ રસ્તો એ છે કે સામેવાળો આપણી સાથે વાત કરે છે ત્યારે અપમાનની ભાવના સાથે કરે તો એ વાતને આપણે ફિલ્ટર કરવી પડે. ફિલ્ટરનો મિનિંગ એ થાય કે એ બોલે છે ત્યારે આપણે એટલું જ વિચારી દઈએ, કાઉન્ટર થોટ આપી દઈએ કે ભાઈ એ ચિંતા તણાવમાં છે ને એટલે આપણને અપમાનની ભાવના સાથે વાત કરે છે, તો આપણે હમણાં શાંત રહીએ, હમણાં શાંત પડશે ને પછી યોગ્ય જ વાત કરશે, અત્યારે આપણે પ્રતિક્રિયા નથી આપવી. જો એટલું આપણને એ સમયે ફિલ્ટરેશન થઈ જાય, યાદ આવી જાય અને આપણો મોડ ચેન્જ કરી નાખીએ તો એ અપમાનની ભાવના આપણે અનુભવશું નહીં અને આપણા સ્વાસ્થ્ય ઉપર એની અસર ના આવે. એટલે આખી વાતનો સારાંશ એ છે કે વ્યક્તિગત સ્વાસ્થ્યને કોચિંગ ફેઝમાં રાખવું છે. સામાજિક સ્વાસ્થ્યમાં જ્યાં જવાબદારી છે ત્યાં કેપ્ટનશીપ કે પ્લેયર કરવું પડશે, જ્યાં જવાબદારી નથી ત્યાં સપોર્ટમાં રહેવું છે. અને એ જ રીતે વ્યવસાયના કે અભ્યાસના સ્વાસ્થ્યમાં જો આપણે પોતાનો મેઇન રોલમાં છીએ ત્યાં કેપ્ટન અથવા પ્લેયર બનવું રહેશે એ રીતે.